બે હજાર પચીસમાં નવા વર્ષના પહેલા દિવસે અમારે પહેલો પગાર આવી ગયો છે.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે છે બે હજાર પચીસનો પહેલો દિવસ, તો બધાને હેપી ન્યૂ યર નવા વર્ષના. આજના બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા, મજામાં ને? તો ફ્રેન્ડ્સ, અત્યારે નવરા થઈ ગયા છે ને અત્યારે વાગી ગયા છે દસ. તો આજે આજથી ડેઈલી વ્લોગ આવશે, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક શેર જરૂરથી કરી દેજો. તો જો મારા મમ્મી બેસી ગયા છે અત્યારે નવરા થઈને.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
જય માતાજી, આજે નવ વર્ષ છે, હેપી ન્યુ યર. આજે અમારો પહેલો પગાર આવી ગયો છે નવા વર્ષનો. બે હજાર પચીસમાં નવા વર્ષના પહેલા દિવસે અમારે પહેલો પગાર આવી ગયો છે.
આ વર્ષના પહેલા જ દિવસે અમારે પગાર આવી ગયો છે, એટલે જો મેં ચા બનાવી નાખી છે. હાલો બધા ચા પીવા. તો ફ્રેન્ડ, ચા બનાવી નાખ્યો છે ને અમે બેસી ગયા છીએ નાસ્તો કરવા. અને નાસ્તામાં છે ને નાસ્તામાં છે સકરી, સોયા સ્ટીક, ભાખરવડી, તીખી કઢી, ચેવડો, રોટલી ને ચા દૂધ. બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને મેં બનાવી નાખ્યા છે સરસ મજાના રોટલા. બપોરે જમવામાં છે રોટલા, તોરિયાનું શાક, છાશ અને અમે બધા બેસી ગયા છીએ જમવા. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી જાય છે રોંડાના ચાર અને અમે છે અમે થઈ ગયા હવે નવરા. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું તમને બધાને એમ કહેવા નથી કે હવારમાં જે પગાર આવ્યો છે ને એ અમારે કામ કરી છે એનો આવ્યો છે અને અમે કરીએ છીએ સિલાઈ કામ. જો તમને આ વ્લોગ ગમ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને વ્લોગ પૂરો જોજો. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ અમારા ધાબા ઉપર અને જો અહીંયાથી તો કંઈક આટલો મસ્ત નજારો દેખાય છે.
અમે તો આવી ગયા અગાસી.
તો ફ્રેન્ડ્સ, ધાબા ઉપર આવી ગયા અને અહીંયા તો જો અમારે ઉત્તરાયણ આવી ગઈ છે હોરી, તો બધા સગાવે છે પતંગ.
જો બધાની પતંગ સગે છે. આ અમારા તક્ષ ભાઈ છે, તમારા પાડોશી છે કા તો. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે સાંજના છ અને દી આથમી ગયો છે હવે. તો ફ્રેન્ડ્સ, આજે અમે નવરા હતા ને તો ધાબા ઉપર બધા આટા મારવા આવી ગયા છે અને અહીંયા પતંગ તો હજી સગે, છ વાગી ગયા તો એ બધા પતંગ ચગાવે છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે સાંજની રસોઈમાં બનાવવાનું છે અમારે ખીચડી, ઓળો અને રોટલા. તો
મારી બેને બનાવી નાખ્યા છે રોટલા સરસ મજાના, અને જો ઓળો પણ બની ગયો છે, ખીચડી પણ.
તો ફ્રેન્ડ, જમી અને અમે થઈ ગયા છીએ નવરા અને જો બધા જોવે છે ટીવી, બધા જોવે છે ટીવી.
બ્લાઉઝ હજી નથી આવ્યો એનું?
તો આજનો વ્લોગ અહીંયા સુધી. જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બાય બાય.